સુરત ગ્રામ્ય ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક જાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત આજે બારડોલીના સ્વરાજ આશ્રમથી રાજમાર્ગ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાહન વ્યવહાર અંગે લોકોમાં જાગૃતિ આવે હેતુ સાથે રાજ્યમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા પણ હિરેન ફાઉન્ડેશન સાથે એક જાગૃતિ સભર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ આવે હેતુ સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ નેઝા હેઠળ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોથી માહિતગાર કર્યા હતા.
આજ રોજ આપણા બારડોલી ટાઉનના સ્વરાજ આશ્રમ ખાતે જિલ્લા ટ્રાફિક શાખા, R T O Bardoli, Hiren foundation, C I B team દ્વારા સરકારશ્રીના સૂચના મુજબ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ, જે એક એક જાન્યુઆરીથી લઈને એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ઉજવવાનો હતો, પરંતુ સરકારશ્રીની સૂચના દ્વારા તેમાં પંદર દિવસનો વધારો કરીને સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તંત્ર ઉજવવાનું છે. જેના ભાગરૂપે સ્વરાજ આશ્રમથી એસબીઆઈ બેંક સુધી સ્ટેશન રોડ પર શાળાના બાળકો, કોલેજના બાળકો, એનસીસીના બાળકો, એસપીજીના બાળકો દ્વારા માર્ગ સલામતી અંગે રેલીનું આયોજન કરેલું હતું, જેમાં આપણે ભારતના લોકો, ગુજરાતના લોકોને, મેક્સિમમ લોકોને આપણે માર્ગ સલામતીનો સંદેશ આપી શકીએ તે અંગેનું પ્રદર્શન કરવામાં આવેલું હતું. તો હું મીડિયાના મિત્રો દ્વારા, મીડિયાના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે આપણે સૌ ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ, જેથી કરીને ભારત અને ગુજરાતના લોકોનો મેક્સિમમ માર્ગ સુરક્ષાનો સંદેશ આપણે પહોંચાડી શકીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
હા, અ, મારું નામ દીપિકાબેન ડાભી છે. હું સીઆઈબીના ગુજરાત મહિલા પ્રમુખ છું અને સ- હિરેનદીપ વેલફેર ફાઉન્ડેશનના ફાઉન્ડર તરીકે હું કામ કરી રહી છું છેલ્લા દસ વર્ષોથી. આજે આજરોજ સુરત જિલ્લા ટ્રાફિક વિભાગ તરફથી અમે સાથે સંકળાઈને, આ બંને એનજીઓથી સાથે સંકળાઈને આજે એક રેલીનું આયોજન બારડોલી ખાતે કરવામાં આવ્યું હતું, જે સ્વરાજ આશ્રમથી લઈને ગામમાં પોલીસ સ્ટેશન સુધી અને ત્યાંથી પાછું યુ ટર્ન લઈને પાછું સ્વરાજ આશ્રમ મથકે આપણે અહીંયા ગાડી એકત્ર થયા હતા. આજના આ શાળાની અંદર શ્રી જયંબે સ્કૂલ, પીઆરબી કોલેજ અને અ, કરચેલિયા વાસ્કો સ્કૂલના બાળકોના એનસીસી અને એસપીઆરના છોકરાઓ સાથે આજે અમે એક રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીનો ઉદ્દેશ્ય એટલો જ હતો કે તમામ લોકોને હેલ્મેટ કઈ રીતના પહેરી શકાય, સડકની ઉપર આપણે કઈ કઈ વસ્તુઓની કાળજી લેવાય, ટ્રાફિકની બાબતોમાં કયા કયા નિયમોનું આપણે પાલન કરવું જોઈએ, એ બાબતની અંદર એક જનજાગૃતિ હતી. આપણે સૌ જાણીએ છીએ અને તમામ નિયમોથી આપણે વાકેફ છીએ, છતાં પણ એક વખત બધાના માઇન્ડની અંદર એક રિમાઇન્ડર, એક અવેરનેસ ફેલાવવી ખૂબ જરૂરી છે. તો આજના આ અ, માસિક હપ્તાની અંદર આજના દિને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ સૌનો હું ખરેખર દિલથી આભાર પ્રકટ કરું છું. Thank you.
जी, आपका नाम?
जय हिंद। मैं कैडेट कैप्टन राहुल बारोडे जी, पाटीदार जैन साइंस कॉलेज से नेवल कैडेट हूँ और आज के इस रोड सुरक्षा मास के तहत हम सबको यहाँ पे बुलाया गया और हमें संदेशा दिया गया है कि हम हेलमेट पहने और अगर हम फोर व्हीलर चलाते हैं तो हम सीट बेल्ट पहने और अपने सभी जो कायदे हैं, कानून है, उसका हम पालन करें और यहाँ तक कि जो भी हम अपने इंडिविजुअली, व्यक्तिगत रूप से अपने घर वालों को, जो हमारे बड़े हैं, जो ड्राइविंग करते हैं, उनका भी हम संदेशा दें कि जो भी नियम है, कानून है, बनाए गए हैं, उसका हम पालन करें अच्छे से, ताकि खुद की और औरों की हम जान बचा सके एवं अगर किसी का एक्सीडेंट भी हो जाता है तो उसके लिए हम उनकी मदद करें और जो भी हम अपना हो सके खुद से अपने देश को, राष्ट्र को, अपने परिवार को, समाज को सहाय करें। जय हिंद।
સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ અને હિરેન ફાઉન્ડેશન આયોજિત કાર્યક્રમમાં બારડોલીના સ્વરાજ આશ્રમથી બારડોલીના રાજમાર્ગ થઈ લીમડા ચોક સુધી રેલી નીકળી હતી, જેમાં વાહન ચાલકોને નિયમોનું પાલન કરવા ફરજ પડાઈ હતી. જેમાં બારડોલી પંથકની વિવિધ શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ટ્રાફિક જાગૃતિ અને માર્ગ સલામતી માટે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.